લાય ટોપા, થોડોક ફાસ હાલ ને, ધીમો ધીમો હું હાલત, મોડું થઈ જાય.
अबे साले।
વરસાદ આવી જાય છે.
હા,
એટલે પણ પ્રેક્ટિસ કરું છું હવે.
શેની પ્રેક્ટિસ?
એટલે કાલ સવારે લગ્ન થાય તો ફેરા નહીં ફરવા પડે, એટલે ધીમે ધીમે હાલવાની પ્રેક્ટિસ કરું છું.
આ વાંઢાને પૈણાવો હવે, આ વાંઢાને પૈણાવો હવે.
એટલે પણ ટોપા, પેલા છોકરી તો ગોત.
No, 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 no.
ચાલો વાંઢો હાયલો જ આવ્યો, હાલ હાલો મહિના.
એ ભાઈ, આ કેમ થોબડો ચડાવીને બેઠી છો? રસોઈ નથી બનાવવાની? ભૂખ લાગી છે.
રસોઈ નહીં બને.
કેમ?
તમે ભેદભાવ કરો.
મેં તે વળી એવો શું ભેદભાવ કર્યો તારી હારે?
તમે તમારા બાપાના ફોટાને હાથ ચડાવ્યો?
હા તો
મારા બાપાના ફોટાને કેમ ન ચડાવ્યો?
એ ભાઈ, તારા બાપા ક્યાં છે અત્યારે?
એરિયા એમ ઘરે.
તો તારા જીવતા બાપાના ફોટા ઉપર હાથ ચડે ક્યાંય?
એ હું કાંઈ ન જાણું. જ્યાં સુધી મારા બાપાના ફોટા ઉપર હાથ નહીં ચડાવો ને ત્યાં સુધી રસોઈ નહીં બને. ભેદભાવ કર્યો એટલે કર્યો.
આને કોણ સમજાવે હવે? તમે સમજાવો. આને ભેદભાવ કહેવાય?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એલા મોટા, તોય થોડીક લઈ લે ને, આમાંય દુકાનમાં કોઈ નથી અને ઘરે બાયડી છોકરા ખાય.
ભાઈ, આ દુકાન જ મારી છે.
अबे साले।
કેટલાક છો આવો નવો દોડ્યા જાવો છો?
અરે મોટા, તારા જમવા નથી આવવું? લંચ બ્રેક પડી ગયો છે.
હો? જમવા શું આવશે હવે તારું કપાળ.
કા ઘરે ભાભી એને બાંધવાનું થઈ ગયું હે કે પછી ટિફિન નથી મોકલું?
એટલે જેને મેં અત્યાર સુધી ફાઈવ સ્ટાર, ડેરી મિલ્ક અને આ મોંઘી મોંઘી કિટકેટું ખવડાવી અને આ મોંઘી હોટલોમાં બધી જમવા લઈ ગયો, એ જ અત્યારે આ ટિફિનમાં દૂધી, ટીંડોળા અને આ કારેલાના શાક મોકલે છે.
હા હા, એ ટોપાવ, કોને કીધું તું તમને લગ્ન કરવાનું? દોઢ ડાયા થઈને લગ્ન કરી દીધા તો હવે ભોગવો કરેલા.
अबे साले।
હું તો જાઉં છું જમવા, તાર જમવું હોય તો આવજે, નકર બેઠો હોય છે.
ઉઠો, એ ઉઠો અને આમ ઘડિયાળમાં જોવો કેટલા વાગ્યા.
આ બારમાં દસની વાર છે અને તમે આ ઘરમાં એટલા બધા છો, કોઈને ઘડિયાળમાં ટાઈમ જોતા નથી આવડતું, ત્યાં તમે મને દરરોજ આ હું તો ઉઠાડો છો ઘડિયાળમાં ટાઈમ જોવા માટે.
આવ્યા મોટા ટાઈમ બતાવવા વાળા. આમ ઊભા થાવ ને કામ ધંધા ભેગી ના થાવ. તમે ભૂખ ભેગા થાવ ને એટલે અમને કરશો. થાવ ઊભા.
હમ
No, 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 no.
એ મોટા, આ નાસા અને ઈસરો વાળા કરોડો રૂપિયાનો ખર્ચો કરી અને ગ્રહો અને ઉપગ્રહોની શોધ કરે.
હા. તો એમાં શું મોટી વાત? આપણા પંડિતોને એકસો એક રૂપિયા આપો એટલે ઈ ગ્રહોની દશા બદલાઈ વાળે.